Gujarat ના અનેક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદનું આગમન થયું છે. આજથી પાંચ દિવસ સુધી દક્ષિણ Gujarat, સૌરાષ્ટ્ર અને ઉત્તર Gujarat માં વરસાદ વરસવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી. ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે છોટાઉદેપુર જિલ્લામાં આજે સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે, જેમાં કેટલાક ઠેકાણે ધીમી ધારે તો કેટલાક ઠેકાણે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ સાથે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં પણ અસહ્ય બફારા વચ્ચે ગત મોડી રાત્રે મેઘરાજાની પધરામણી થઈ હતી અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. ઓલપાડ તાલુકાના કીમ, કુડસડ, કઠોદરા, મૂળત સહિતના ગામોમાં સારો વરસાદ વરસતા ખેડૂતો ગેલમાં આવી ગયા હતા. આ તરફ ડાંગ જિલ્લાના વાતાવરણમાં પણ પલટો જોવા મળ્યો હતો. ડાંગ જિલ્લાના ગિરિમથક સાપુતારા ખાતે વરસાદ વરસ્યો હતો, જેના કારણે વાતાવરણ ખુશનુમા થઈ ગયું હતું. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી પાંચ દિવસ સાત જૂનથી બાર જૂન સુધી દક્ષિણ Gujarat ના અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ ઉપરાંત ઉત્તર Gujarat ના પણ કેટલાક જિલ્લામાં વરસાદની શક્યતા વર્તાઈ રહી છે.